નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Mumbai Tarang News. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર.
સુરતના વરાછા વિસ્તારમાં આવેલ ભગીરથ એકમાં આવેલ બજરંગદાસ બાપાની મઢુલી ખાતે કરંજ 162 વિધાનસભાના ધારાસભ્ય પ્રવીણ ઘોઘારીના જન્મદિવસ નિમિત્તે કાર્યક્રમ યોજાયો. ભગીરથ એકમાં આવેલ બાપા સીતારામ બગડેશ્વર મઢુલી ગ્રુપ, સામાજિક આગેવાનો, સ્થાનિક લોકો અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા કેક કાપી ધારાસભ્ય પ્રવીણભાઈ ઘોઘારીને જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. સાથે પુષ્પ વરસાવી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય પ્રવીણભાઈ ઘોઘારી દ્વારા બજરંગદાસ બાપાના આશીર્વાદ લીધા. ત્યારબાદ કરંજ 162 વિધાનસભાના મતદારો અને સામાજિક આગેવાનો, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાનો આભાર માન્યો હતો. રિપોર્ટર વિજય મકવાણા, Mumbai Tarang News, Surat.
આજરોજ બજરંગદાસ બાપુની મઢુલી પર શુભેચ્છક મિત્રોએ મારા જન્મદિવસ નિમિત્તે કેક કાપી અને મારા જન્મદિવસ ઉજવણીનો પ્રોગ્રામ રાખ્યો, તો એમાં સૌ મિત્રોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને જે રીતે મને આ વિસ્તારમાંથી પ્રેમ મળી રહ્યો છે એના માટે હું હર્ષની લાગણી અનુભવું છું. અને આવતા દિવસોમાં જ્યારે હું જાહેર પ્રતિનિધિત્વ કરતો હોઉં ત્યારે મારા વિસ્તારના બહેનો, ભાઈઓ, બચ્ચાઓ, કોઈપણના નાના મોટી કોઈ પણ તકલીફ હોય ત્યારે હર હંમેશ હું સાથે રહેતો હોઉં છું. એ જ આ મારો પ્રેમ મને બતાવે છે કે આ લોકો મારી માટે ઘણું કરી રહ્યા છે, તો મારી પણ ફરજ છે કે મારે આ વિસ્તાર માટે જે કાંઈ નાના મોટા કામો હોય એમાં તત્પર રહી અને આ યોજનાઓ જે કાંઈ હોય સરકારની, ગુજરાત સરકાર હોય કે નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકારના, ભારત દેશની સરકારના જે પણ કામો હોય એ પરિપૂર્ણ કરવા હું તત્પર રહીશ અને આવતા દિવસોમાં સાથે મળી અને અમે આગળ.